ખોટે ખોટા તબીબ બાદ ખોટા ડ્રાઈવર તરીકે Gujaratમાં થયું એક નવું કાંડ, જ્યાં હેવી ડ્રાઈવર તથ્ય પટેલ, નશેડી રિપલ પંચાલ, માઇકા મર્ડર કેસ, આ બધા જ કેસ રોડ રેજ પર હતા. પણ આ બધાની પહેલાંથી જ એક શખ્સ જે વર્ષોથી આવા અકસ્માત કરીને ખાલી વીમો લેવા ખોટે ખોટા ડ્રાઈવર તરીકે જુદી જુદી વીમા કંપનીઓને છેતરી રહ્યો હતો, જેનો ખુલાસો આજે આ વિડીયોમાં તમને જોવા મળશે. નમસ્કાર મિત્રો, હું છું ખુશી અને તમે જોઈ રહ્યા છો Vibes of India. ખોટે ખોટા તબીબ બાદ ખોટા ડ્રાઈવરના કૌભાંડ સાથે Gujarat ફરી એક સિદ્ધિ મેળવતો જોવા મળી રહ્યો છે. ખાનગી વીમા કંપની સામે વાહન અકસ્માતનો ક્લેમ આવતા તેમની ઉલટ તપાસ Gujaratના ત્રણ જિલ્લામાં મેડિક્લેમ માટે એક જ વ્યક્તિ જેને ચોવીસ જુદી જુદી એક્સિડન્ટની ઘટનામાં વીમા ક્લેમ કરેલ છે. Gujaratના પંચમહાલ, દાહોદ અને મહીસાગર જિલ્લામાંથી વાહન અકસ્માતના કેસમાં મેડિક્લેમ મેળવવા માટે મોટું કૌભાંડ બહાર આવ્યું છે. પ્રાપ્ત થયેલ માહિતી મુજબ ગોધરામાં આવેલા બજાજ એલિયાન્સ જનરલ insurance કંપનીમાં એરિયા મેનેજર તરીકે ફરજ બજાવતા કલ્પેશ કાંતિલાલ પ્રજાપતિએ ગોધરા તાલુકા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી, જેમાં જણાવ્યું હતું, વર્ષ બે હજાર સોળમાં ગોધરાની પંચમહાલ મેક્ટ એટલે કે મોટર એક્સિડન્ટ ક્લેમ ટ્રિબ્યુનલ વાહન અકસ્માતના એક કેસમાં બજાજ એલિયાન્સ જનરલ insurance કંપનીને નોટિસ મળી હતી, જેમાં અરજદાર જગદીશભાઈ લક્ષ્મણભાઈ બારિયા હતા અને સામા પક્ષે ચાલક તરીકે અસલમ મોહમ્મદ ચુંચલા તેમજ વાહન માલિક તરીકે સિકંદર સુલેમાનભાઈ સામદ હતા. આ કેસની શરૂઆત જગદીશભાઈ બારૈયાથી થાય છે, જે બાવીસ ઓક્ટોબર બે હજાર પંદરમાં તુફાન ગાડીમાં બેસીને ગોધરા તરફ જતા હતા, ત્યારે થયેલા અકસ્માતને લઈને પંચમહાલના મેક્ટ વાહન અકસ્માતનો કેસ દાખલ કરીને વીમા કંપની પાસે ત્રણ લાખનું વળતર મેળવવા અરજી કરી હતી, જે કેસના ઇન્વેસ્ટિગેશન માટે વીમા કંપની દ્વારા ખાનગી તપાસ એજન્સીને તપાસ આપવામાં આવી હતી. તપાસ દરમિયાન માલુમ પડ્યું હતું કે અકસ્માતના બનાવમાં પોલીસ દ્વારા અસલમ ચુંચલાને ચાલક તરીકે બતાવી પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી હતી. ઇન્વેસ્ટિગેશન એજન્સીએ તેમના રિપોર્ટમાં ચાલક અસલમને અન્ય અકસ્માતના કેસમાં પણ ચાલક તરીકે હોવાનો ઉલ્લેખ કરીને કંપનીમાં રિપોર્ટ સબમિટ કર્યો હતો, જેથી કંપનીના લીગલ ડિપાર્ટમેન્ટ દ્વારા આરોપી અસલમના અન્ય ગુનાઓ તેમજ કોર્ટમાં દાખલ થયેલા વાહન અકસ્માતના કેસોની કોર્ટની વેબસાઇટ ઉપર તપાસ કરતા આ આરોપીના અન્ય જિલ્લાના જુદા જુદા પોલીસ મથકના વાહન અકસ્માતના બનાવોમાં વાહન માલિક તરીકે બતાવવામાં આવ્યો હતો, જેથી આરોપી બાબતે તપાસ કરતા તે ખોટી રીતે ચાલક તરીકે ઊભો રહી લોકોને વીમા ક્લેમ અપાવતો હોવાની માહિતી મળી હતી. આટલા વર્ષોથી આ માણસ લોકોને છેતરી રહ્યો હતો અને કેટલીય કંપની પાસેથી તેને મેડિક્લેમ કરાવ્યો છે. ચૂંચલાના ચોચલા હવે બહાર પડી ચૂક્યા છે. આ બાબત પર તમારું શું કહેવું છે અને જો તમને સજા અપાવવા કહે તો તમે આ માણસને કેવી સજા આપશો? અમને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો.